Rajkot માં ભાજપના નેતા અને સરદારધામના ઉપપ્રમુખ જયંતિ સરધારા પર થયેલા હુમલાની તપાસ થઈ રહી છે. એસીબી બીજે ચૌધરીએ કહ્યું કે પોલીસે તપાસ માટે ઘટનાસ્થળની મુલાકાત લીધી હતી અને સમગ્ર મામલે એફએસએલની પણ મદદ લેવામાં આવી છે. પોલીસે અલગ અલગ સીસીટીવી ફૂટેજ એકત્ર કર્યા છે. જો કે હજુ સુધી આ હુમલામાં પીઆઈ સંજય પાદરિયા પાસે કોઈ હથિયાર હતું કે નહીં તે સ્પષ્ટ થયું નથી. હુમલામાં જયંતિ સરધારાને માથાના ભાગે ઈજા પહોંચી છે અને તબીબનો રિપોર્ટ આવવાનો બાકી છે.
એ કોઈ એમાં નથી હજી. સર્ટી ડિસ્ચાર્જ થાય પછી સારવાર સર્ટી મેડિકલ ઓફિસર પાસેથી મેળવી અને જે મુજબ હશે એ મુજબ તપાસ થશે.
સાહેબ, આજે એફએસએલની ટીમ સાથે સ્થળ તપાસ એનામાં કંઈ જાણવા મળ્યું?
એફએસએલની ટીમ સાથે બનાવડી જગ્યાનું પંચનામું કરવામાં આવે, ત્યાં ફરિયાદીના માળાના મણકા હતા, જે હાથે માળા પહેરેલી નાની, તેમજ આરોપીના શર્ટના બટનો પણ મળી આવે, તેમજ બ્લડના નિશાનો પણ મળી આવે.